કયા ભજીયા ઉતરાયા છે? ફુલવડી.
હા, તમારી પાસે આવશે લાઈ બાઈ.
મેથી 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 કોથમી ફુલવડી.
હું લીલાબેન.
આવી જા, આવી જા, આવી જા.
આ એક, આ બે અને આ ત્રણ. આ જમીનમાં ખાડો કરી અને આ ભઠ્ઠા તૈયાર કરવામાં આવ્યા છે. દેશી ચૂયલું ચૂલ. કેટલા વર્ષથી થાય છે?
જાજા વર્ષ, 105 વર્ષ.
જાજા વર્ષ, લગભગ 105 વર્ષ થયા.
105 વર્ષથી આ અન્નક્ષેત્ર છે, આ એક જ જગ્યાએ.
હા, એક જ જગ્યાએ.
મેળામાં આવનારા ઘણા બધા લોકોને એક પ્રશ્ન સતાવતો હોય છે, નાવા ધોવાનું અને વોશરૂમ જવાનું. તો અહીંયા અલગ અલગ અન્નક્ષેત્રમાં અલગ અલગ સુવિધાઓ હોય, આ લોકો એ પણ રાખી છે. જય ગિરનારી.
દર વર્ષે વધતું જાય.
કેટલો અંદાજો આ વખતેનો છે?
અંદાજે દર લગભગ એમાં તેલના ડબ્બાના અંદાજે બધું હાલતું હોય.
અંદાજે હાલે અમે ડબ્બાના તેલના ડબ્બાના અંદાજે હાલે.
કેટલું?
ગયા વખતે 45 ગયા હતા,
હા,
હા,
આ વખતે 5નો વધારો કર્યો.
હાલો,
ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. જય ગિરનારી. ભવનાથના મેળાનું કવરેજ કરતા કરતા આપણે શેરનાથ બાપુના આશ્રમની પાછળ જે આઈશ્રી ખોડિયાર રાસ મંડળનું બહુ વિશાળ વિશાળ રસોડું છે એનું કવરેજ કર્યું.
એની બાજુમાં
એવું નથી હોતું કે બહુ મોટા રસોડા હોય તો લોકો ત્યાં જ જાય છે. આજુબાજુના જેટલા અન્નક્ષેત્રો છે ને ત્યાં પણ લોકો અલગ અલગ સમયે જતા હોય, કારણ કે દરેકના મેનુ અલગ અલગ હોય. કેટલાક લોકોને અહીંયા જમ્યા પછી અહીંયા કંઈક નવી વાનગી લાગી તો ત્યાં પણ ચાખતા હોય.
દેશી ખાણું, બાજરાના રોટલા, કઢી, ખીચડી,
દેશી ખાણું, બાજરાના રોટલા. અને હું આવી ગયો છું અત્યારના આઈશ્રી ખોડિયાર રાસ મંડળની બરોબર બાજુમાં એક ઝાલાના મેઘપરનું રસોડું છે અને અહીંયા એમના સ્વયં કરુણા બાપુની જગ્યા અને આ એમના સ્વયંસેવક છે.
ઝાલાના મેઘ પર કાળુરામ બાપુની જગ્યા છે અને ટંકારા તાલુકાના, મોરબી જિલ્લાના
અચ્છા, આપણે એમને મળીએ. તમે અહીંયા સ્વયંસેવક છો કે સંચાલક?
સ્વયંસેવક છું.
કેટલા વર્ષથી થાય છે?
જાજા વર્ષ, 105 વર્ષ.
જાજા વર્ષ, લગભગ 105 વર્ષ થયા.
105 વર્ષથી આ અન્નક્ષેત્ર છે, આ એક જ જગ્યાએ.
હા, એક જ જગ્યાએ.
કેટલા વર્ષ પહેલાથી ચાલુ કરો છો?
હા, શિવરાત્રીના 5 દિવસ, 6 દિવસ અને લીલી પરિક્રમા પણ 5-6 દિવસ.
વાહ, અમને જરા બતાવશો રસોડામાં શું શું બને છે?
હા, આવી જાઓ. હાલો, મારું શુભ નામ કિશોરભાઈ બાબુભાઈ આસલિયા.
આપનું શુભ નામ શું છે? વાહ વાહ. તો હવે જો આપણે અંદર જઈએ છીએ અને બે મોટા અન્નક્ષેત્રોની વચ્ચે છે આ અન્નક્ષેત્ર. અહીંયા પણ જો જમવાનો સમય થઈ ગયો એટલે અહીંયા પણ લોકો આવવાના શરૂ થઈ ગયા છે. અહીંયા પણ તમને એ જ મન ભાવતું ભોજન, કાઠિયાવાડી મસ્ત ભોજન, દેશી ભાણું જમાડવામાં આવે છે. સામે જો ગાડલા ગોદડાની પણ વ્યવસ્થા દેખાઈ રહી છે. જય ગિરનારી.
તો જો આ કિચનનું સર્વિસ ટેબલ છે. અહીંયા શું બની રહ્યું છે પેલા આપણે પછી જોશું. પેલા અત્યારના શું અહીંયા પીરસાઈ રહ્યું છે. આ રીતની પ્લેટ જે છે ઓલરેડી ફિક્સ પ્લેટ છે, જેની અંદર શાક, લાડવા, રોટલી, રોટલા, અરે વાહ, ચટણી. આ ચટણી શેના માટે? ભજીયા. અરે વાહ વાહ, ભજીયા હમણાં આવી રહ્યા છે. આ વટાણા, રીંગણા, બટેકાનું શાક, મિક્સ વેજીટેબલ. અહીંયા સંભારો છે, ગાજર કોબીજનો સંભારો છે.
સંભાળો
આ છે ભાત,
રાઈસ, દાળ,
આ છે દાળ,
પાપડ,
પાપડ અને આ ઠંડી છાશ.
છાશ,
વાહ. તો તમે જુઓ, આ એક સિમ્પલ ટેબલ પણ સેંકડો લોકોનો જઠરાગ્નિ ઠારે.
ભજીયા ઉતરે આવે.
રસોડું હજી
ચાલો, મેળામાં આવનારા ઘણા બધા લોકોને એક પ્રશ્ન સતાવતો હોય છે, નાવા ધોવાનું અને વોશરૂમ જવાનું. તો અહીંયા અલગ અલગ ક્ષેત્રમાં અલગ અલગ સુવિધાઓ આ લોકો એ પણ રાખી છે.
રોટલા બનાવે, બાજરાના રોટલા.
રોટલા બનાવો છો? બનાવો બનાવો.
હા, જો
હા, રોટલા બની ગયા છે.
રોટલા બની ગયા છે.
આ રોટલા,
આ રે રોટલા જો.
અરે વાહ વાહ, અહીંયા ઓલરેડી રોટલા બની ગયા છે. જેમ જેમ જરૂર પડતી જશે એમ વધારે. હા હા, આવી જાય. તો તમારે કેટલા લાકડાની પહેલાંથી જરૂર પડે?
હે 100 મણ.
100 મણ. અરે વાહ. આ હા, આ રોટલા સાહેબ, આ રાજકોટ કે અમદાવાદ કે વડોદરા કે એવી જગ્યાએ આવા એકદમ હેલ્ધી રોટલા જોવા ન મળે, જ્યાં બિચારા દુબળા પતલા રોટલા હોય છે. અને આ દેશી ચૂલા લાકડાથી ઓપરેટ થતા.
આ શાક દમ, આ શાક દાળ,
આ હા, આ છે દાળ. તો કેટલા કિલો કે કેટલા લોકોની દાળની વ્યવસ્થા તમારે પહેલાં એમ નહીં, આજના દિવસે કેટલી ગણતરી? આજે 1000-1500ની ગણતરી હતી, કાલથી વધી જશે.
સવારથી બંધ જ નથી કર્યો.
આ ખીચડી, વાહ,
શાક
ગિરનારી ખીચડી,
ગિરનારી ખીચડી.
શાક, સબ્જી.
એક મિનિટ હલાવો જરાક,
હલાવો,
હલો,
કઢી લાઈ બને છે.
એક મિનિટ હો,
વાહ,
લઈ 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 હો.
હા હા, રોટલી. હા, સ્વામીની રોટલી.
લ્યો કાપે લઈ લ્યો તો રોટલી મોટા ભાઈ.
અરે વાહ, આ 18થી 19 ઇંચની રોટલી છે અને આ રોટલી એકસાથે આ રીતે તવીથાથી કટ કરવી પડે.
હું આ રોડમાંથી ગોતવા ગયો હતો એને
આ લેતા વાર લાગે રોટલા ને બધી બાજી.
ગેટમાંથી ગોતી એવો ખોડિયાર એમ કરી.
લઈ લીધું.
હવે આવી જાય લાઈ કઢીમાં.
આ સીધું.
આ એક, આ બે અને આ ત્રણ, આ જમીનમાં ખાડો કરી અને આ ભઠ્ઠા તૈયાર કરવામાં આવ્યા છે. દેશી ચૂયલું, ચૂલ, દેશી ચૂલા.
ચૂલ કહેવાય.
જે ભાઈ કાઠિયાવાડી આવો ને એટલે કાઠિયાવાડી ભાષાનું વેરિએશન તમને જોવા મળે અને સાંભળવા મળે. અને અહીંયા બાકી પાંચ જે છે એ ગેસથી ઓપરેટ થતા ચૂલા છે.
5 ચૂલા
અને અહીંયા લાઈવ કઢી પાછી બની રહી છે.
ભજીયા લાય ઓલી કોણ
આયા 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 આયા.
કેટલા વાગ્યા સુધી આ બધી?
માણસો પબ્લિકની જેવી આવક.
અરે વાહ,
લાઈ ભજીયા.
લાઈવ ભજીયા ઉતરી રહ્યા છે અહીંયા. વાહ, સુપર. કયા ભજીયા ઉતરાયા છે?
ફુલવડી,
ફુલવડી.
હા હા, તમારી પાસે આવશે લાઈ બાઈ હું
મેથી, મેથી, મેથી કોથમી ફુલવડી.
નહીં લેજો લીલાબેન.
આવી જા, આવી જા, આવી જા.
એક મિનિટ.
એમ છે.
અમુ આ મનુમાં હમુ જો આ બધે.
જોવાઈ ગયો, આવી ગયો ભાઈ, તું બહુ રૂપારો એવો લાગે.
હવે તમે જુઓ અહીંયા
આ બધી એક એક બેનો આવી જાય છે.
લસણ બોલે
આ બહેનો બધા ટંકારાના છે.
આની એવડી સેવા છે ને.
ક્યાંના?
હા, અલગ અલગ
બધા અલગ અલગ
આ બહેનો બધા સ્વયંસેવકો
રાજકોટ જિલ્લાના. હા, બધા હમુ જોજો બધા.
લસણ ફૂલી રહ્યા છે,
ખોલી રહ્યા છે કાલ.
કાલની તૈયારીઓ કરી રહ્યા છે.
અવિરત સેવા હો, અવિરત સેવા.
વાહ, કેટલા દિવસથી ઘરના ચૂલા બંધ કરીને આવી જાવ અહીંયા?
10 દી લગન, 10 દિવસ
તાજું બકાલું બતાવવું, તાજું બકાલું બતાવવું તો જો ખાલી હાડી ઊંચી કરો.
બસ. અરે વાહ, ના ના ના, હાલશે હાલશે.
આમનું લેતા આવો, આમનું લેતા આવો.
હા, thank you, thank you. અરે વાહ, રીંગણા, લીંબુ, ઓહો, મરચાનો તો ઢગલો કરી નાખ્યો છે.
એમ ન કહેવાય.
આમ ટમેટા લગીને વયા જાવ.
એમની આ માર્કેટિંગ યાર્ડ આખું પડે એવા જ કે શું?
ફુલાવર,
સાહેબ હજી મગાવવા
વાલોર,
દૂધી.
પડશે આ કઈ મરચા તોય.
આ એમની આ કેટલા દિવસનું છે બધું ભેગું?
હે 3 દિવસમાં આવતો, 3 દિવસ થાય નહીં.
આ 3 દિવસમાં પૂરું. 3 દિવસ પછી બીજું આવશે.
આ બટેકા, અરે વાહ, thank you, thank you સાહેબ.
જો 6 4 10.
ડુંગળી અને બટેકાનો પણ જોરદાર સ્ટોક કરી રાખ્યો છે.
કાંદા.
હવે આમ તો દર વર્ષે આટલા આટલા વર્ષથી જ્યારે 100 તમે કહો છો એક સદી વટી ગઈ, એટલે એક સદી વટી ગઈ, તો તમારે દર વર્ષે કંઈક અંદાજો તો રહીને ચાલવું પડતું હશે ને કે આ વખતે ભાઈ 2024માં આટલું હતું તો 2025માં મારે આટલી, કેટલો અંદાજો આ વખતેનો છે?
હા, દર વર્ષે 105 વર્ષ. હા, એક સદી. હા, દર વર્ષે વધતું જાય અંદાજે.
ડબ્બાના અંદાજે હાલી અમે, ડબ્બાના તેલના ડબ્બાના અંદાજે હાલે.
લગભગ એમાં તેલના ડબ્બાના અંદાજે બધું હાલતું હોય.
કેટલું?
ગયા વખતે 45 ગયા હતા,
હા,
હા,
આ વખતે 5નો વધારો કર્યો.
પાંચનો વધારો.
50 ડબ્બા લઈ આવ્યા.
એટલે માણસો અંદાજે કેટલા થયા હશે?
એ બસ ડબ્બામાંથી જ હાલતું હોય એમ અંદાજે.
ડબ્બામાં ચાલતું હોય એમ?
માણસોનું કોઈ લિમિટ નહીં.
અમે 5-5 ડબ્બા વધાર્યા હતા દર વર્ષે, 2-5 2-5 ડબ્બા વધારતા જાય.
વાહ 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 વાહ. શરૂઆત થઈ હતી કેટલાથી થઈ હતી?
શરૂઆત તો બહુ ના, ત્યાં અમે સમજાઈ નથી શીખા, અમારો જલમય નહોતો.
અમે હતા જ નહીં.
એમને કેટલા 2, 5, 15 લોકોથી શરૂઆત કોને કરી હતી?
અમારો જન્મ
હા, એ શરૂઆત તો બાપુ, હા, કાળુરામ બાપુની જગ્યા.
ત્રણ લોકોની, ત્રણ ત્રણ.
હા, કાળુરામ બાપુએ કરી.
કાળુરામ બાપુએ કરી હતી.
100 વર્ષ પહેલાની
હા, એટલે તઈ અમારો જલમ મહિનો હતો.
વાહ વાહ, બહુ સરસ. તો આ બધા મિત્રો કેટલા દિવસ પહેલાથી કામ ધંધામાં રજા રાખીને આવી જાય?
અમે કુલ 10 દિવસ, ટોટલ 10 દિવસ.
10 દિવસ. વાહ વાહ. ચલો, જય ગિરનારી. એક સાથે બધા બોલીએ,
જય ગિરનારી, જય ગિરનારી, કાળીરામ બાપુની જય, રામા પીરની જય,
ગિરનારી મહારાજની.
ગિરનારી મહારાજની જય.
અમારા રાજકોટમાં તમારા બહુ શોખીન છે,
હે ને?
હાલતા એ જ સાંભળતો હોય મહુડી વિસ્તાર.
વાહ.